ભાઈ, કુર્સી મેળે આવી ગયા, જોઈ લ્યો. બીજો એક્સપો છે જેનું નામ છે Engi expo. ગધેડીનો વાહે અહીં મસાજ હાલે છે, જોઈ લ્યો. ડેડ પુલ ને એડ પુલ ને શું કહેવાય આને? ભાઈ, જોઈ લ્યો, બંગલા ને બધું કેમ છે. ભાઈ, આપણે ફાર્મિંગ પ્રોડક્ટ આવવાની છે ને, એના માટેનું જોઈ લ્યો, આપણે આ બધું લઈ નાખ્યું છે. Ram ram dayarne સ્વાગત છે મસ્તીના વ્લોગ વિડીયોની અંદર. જોઈ લ્યો, પાર્કિંગ તો જો, ઓહો, બહુ જાજીવી ગાડી છે. આપણે ક્યાં આવ્યા તમને બધાને ખબર છે? રાજકોટ આપણે આવ્યા છે કુર્સી મેળો જોવા હાટું. તો અહીંયા તમે જોઈ શકો છો, કુર્સી મેળાના બે ડૂમ કર્યા છે. આજુ ખરે ખબર નહીં પણ કેમ બે ડૂમ જ છે. ઓલા વર્ષે આપણે આવ્યા હતા ને તે ત્રણ ડૂમ હતા. પૂરેપૂરો ભાઈ કુર્સી મેળો આપણે છે ને ભ્રમણ કરવાના છે ને એ ભ્રમણનો વીડિયો કિંગ ફાર્મિંગ ઉપર આવવાનો, આમાં નથી મૂકવાનો, કારણ કે ખેતીવાડીનું આખું બધું નોખું પડી જાય ને એટલે વચમાં વચમાં કટકા નાખતો રહી, એટલે જરીક જોતા રહેજો. બીજું હું, આ સિવાય ને આપણે ભાઈ બીજા એક્સપોમાં જવાના. એક્સપો 3 દિવસથી હાલવાનો છે અને એક લગભગ મશીનરીઝનો એક્સપો છે ત્યાં, એવું હોય તો એ તમને થોડોક દેખાડી. ભાઈ, કુર્સી મેળે આવી ગયા, જોઈ લ્યો, અંદર સુધી પૂગી આવ્યા. એક બધું એક જ મેં ચક્કર મારી દીધો છે મસ્તીનો. હવે છે ને મસ્તીનો વીડિયો ઉતારો. પેલા ચક્કર મારે એટલે મને ખબર પડી જાય કે ક્યાં ક્યાં કોણ કેવું છે. ઝીણકું લાગે આજુ ખરે ખબર નહીં પણ કેમ. કૃષિ મેળામાં આપણા ખાસ એવા મિત્ર શૈલેષભાઈ જલ્લુ મળી ગયા. ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલ છે એની. આ ભાઈ બંને તમે ઘણી વાર જોયો છે. ટૂંકમાં બધા ખેતીવાડીના ઇન્ફ્લુએન્સર અહીં તમને વધારે જોવા મળે, કારણ કે આ ખેતીવાડીનું છે ને એટલે. હા, બોલો ભાઈ, તમે શું કહો?
લાવો.
ના, રામ રામ કરવાનો.
રામ રામ ભાઈ, કેમ છે?
અહીં થોડાક સબસ્ક્રાઈબર ભૂટકી ગયા. આ તમારો સીન આવી ગયા, બસ કાઢો પચા પચા. હું કહું બધા આવે તો ઊભા થઈ જાય, કોઈ ઊભા કાં નથી થતા? પછી ખબર પડે ગધેડીનું વાહે અહીં મસાજ હાલે છે, જોઈ લે. મફતની મસાજ જડી નથી ને આપણે લૂંટવાનું કામ ચાલુ નથી કર્યું, બરોબર ને ભાઈ?
બરોબર હો ભાઈ.
હા, એમ અંદર આવતી ભાઈ આપણે શૂટિંગ કર્યું છે. શૂટિંગ કરતા જ જાજી ભાઈ આપણે મિટિંગ કરી નાખી છે. પણ હવે છે ને આપણે ક્યાંક છે ને રોકાવાનું ઠેકાણું ગોતી, ક્યાંક ખાવાનું ઠેકાણું ગોતી, કારણ કે ભાઈ સવારનું કંઈ ખાધું નથી, ખાલી સવાર જ્યુસ પીધું હતું એ જ છે. કાલ ભાઈ આપણે બીજા એક એક્સપોમાં જશું, જે મશીનરીઝનો ને એવો એક્સપો છે. મેળા તો ત્યાં જરીક ચક્કર મારતા હોય, તમને જરીક બધું દેખાડી દે. બાકી જોઈ લો, ઘનઘોર અંધારું. મારા અંદરનો કોક વાર કવિ જાગી જાય ને એટલે પછી હે ને આવું બધું થતું હોય, પણ તમે સહન કરજો. ખાલી તમે એક જ સહન કરી શકો, બાકી બધાને કામ નહીં.
The next day.
Good morning, Ram Ram બધાને. બીજો દિવસ ઉગી ગયો આપણો રાજકોટની અંદર. મસ્તીનો ભાઈ આપણે પોશાક ધારણ કરી લીધો હોય અને અટાણે આપણે જવાના છે બીજે એક્સપો છે જેનું નામ છે Engi expo, જેમાં ભાઈ વિવિધ પ્રકારના મશીનરીઝ, ટૂલ, લેઝર કટિંગ ને એવું બધું હોય. આપણે કંઈ કામનું નથી પણ હે ને જોવાની જરીક વધારે મજા આવે એટલે અમે હે ને નીકળી ગયા. હા, અટાણે જોઈ લ્યો, સિગ્નલ ભાઈ ખુલી ગયું, જવા દઈએ આપણે. ઉગી ગયા ભાઈ Engi expo એ, હું ને મારા મામાનો છોકરો. ને હવે જો હારી પટનો હે ને એમ રખડી જો કતર ટ્રાફિક તો અહીંયા એવી ને એવી છે. ડૂમ તો ભાઈ મને બહુ જાતે દેખાય છે. કાલ તો આપણે ખાલી બે જ ડૂમ જોયા હતા. જોઈ લ્યો અહીં પણ, ઓહ ઓહ, બહુ સારું એવું છે. અંદર જાય પછી ખબર પડે. જો કે આ તો આપણે કંઈ કામ નથી પણ જોવાની મજા આવે, ઇન્ટરેસ્ટેડ છે, એન્જિનિયર માણસ રહ્યા ને એટલે.
વિભિન્ન પ્રકારના ભાઈ આપણે મશીનરીઝ જોઈ છે, એમાં આપણે કંઈ ખબર નથી પડતી. એમાં આપણે ભાઈ ભટકી ગયા. કેમ હો ભાઈ, મજામાં?
મજામાં હોય.
મજા આવે છે ને જવાની?
એક નંબર.
તો ભલે.
કઈ ન ઘટે, ફૂલ કોમેડી વિડીયોઝ હોય છે ને આમ મજા આવે એવા હોય છે.
સપોર્ટ હે ભાઈ તમારો બધાનો પ્રેમ અને સપોર્ટ, બાકી તો થોડું થાય યાર. રખડી રખડીને ભાઈ થાકી જાય ને અવળું છે. કાલ કૃષિ મેળામાં તો શું છે, ખાલી બે ડૂમ હતા, અહીંયા તો હાવ પૂરા નથી થતા. વિડીયો બનાવવાનો ભાઈ વારો નથી આવતો, જોવાની મજા જ આવી રાખે છે. કથળીને પંખા તા જેવા ભેહોન તબેલા મૂક્યો ને તો ભારી મજા આવે એવું હે. ત્યાં જાય એટલે અવાજ નહીં આવે, ફરાટી થાય, પણ છોકરા જોઈ લ્યો. આપણે નીકળી ગયા બરોબર એનજી એક્સપોમાંથી. મજા આવી ખરેખર, બહુ મોટો હતો. રખડી રખડીને પણ થાકી ગયા છે બહુ જ. ના જગ્યાએથી આવ્યા હતા એ જગ્યાએથી આપણે પૂગી ગયા, સોરી, એ જગ્યા પર આપણે આવી ગયા. યાર, મારી શબ્દકોશ હમણાં હે ને થોડોક બગડી ગયો. વાહ ભાઈ વાહ. વિડીયોમાં આગળ વધુ એની પહેલા હું ભાઈ પૈસા જમી કરીને વળી પાછા આપણે હે ને ઓલો ખેતીવાડીનું એક્ઝિબિશન હતું ને ત્યાં આવી ગયા છે. પાછળના ભાગમાં આજે ખરા આવ્યો, કારણ કે આજ ખરેખર ટ્રાફિક બહુ જાજી છે. કાલે એવી ટ્રાફિક નથી, પણ આજ તો બહુ જાજી એવી ટ્રાફિક છે. તો ભાઈ ઘણી બધી ટ્રાફિક અહીં જોવા મળી છે, પણ કચરો એવો ને એવો જોવા મળ્યો હે. પણ હવે આપણે અહીંથી ભાગીએ. ભાઈ સાંઈ ડખો થઈ ગયો મોટા ભાઈ. એ ડખો થઈ ગયો, એ માર માર. ઓકે, તો તમને જરીક કહેવાનું રહી ગયું કે ભાઈ આપણે જાય છે જામનગરમાં, ડખો જરીક થતો હતો, એમાં કહેવાનું રહી ગયું. જોઈ શકો છો ભાઈ, 9 વાગી ગયા છે અને આપણે નીકળી ગયા છે.
The next day.
Good morning, Ram Ram બધાને. ભાઈ આપણે છે ને જામનગર આવી ગયા હતા કાલે સાંજે, પછી આપણે રોકાઈ ગયા હતા મસ્તીની લક્ઝુરી જગ્યા ઉપર. જોઈ લ્યો ઝુમર તમે જોવો ખાલી ભાઈ, નીચે તો હજી હું તમને દેખાડ્યું નથી, તો મજા આવી જાય એવી વસ્તુ છે. જીમ ને બધું હકીકતનું ઇન્ટિરિયર બિન્ટિરિયર તો જો કઈ જગ્યા ઉપર આવ્યા ને હું તમને થોડીક વાર પછી કહેવાનો હો. પ્રાઇવેટલી ખાલી અમે બે ભાઈબંધ ને એક ત્રીજો ભાઈબંધ, ત્રણ જણા જ રોકાણા હતા. મસ્ત થિયેટર બિયેટર ને બધું છે. જો તમને જરીક દેખાડું, એમ છે કે હેઠું ઉતરી જાઉં પછી મજા આવે. જોઈ લ્યો, વાહ ભાઈ વાહ વાહ. જો આ બધું ઓલું ડેડ પુલ ને હેડ પુલ ને શું કહેવાય, અને આવી રીતના હાથેથી રમવાનું હોય. તમને તો ખબર નહીં, રમતા નહીં આવડતું એટલે તમને જરીક દેખાડી દઉં. અહીં જો પછી આવું આવે, આને આવી રીતના રમવાનું હોય એમ. આમ સામે જવા દેવાનું હોય. તમને તો કંઈ ખબર નહીં હે. પછી આ ઝીણકા છોકરાઓનું ક્રિકેટ તમે તો કોઈ દી જોયું નહીં. હા, જો ઝીણકા છોકરા મોટો બેટ ના પડે ને એટલે ઝીણકા ઝીણકા બેટ દીધા હે. ઘણું બધું ભાઈ અમે રોકાણા હતા, મસ્તીનું ફૂલ એન્જોય કર્યો હતો. આની પર શું હે ભાઈ, લોક હે આ યાર, ને કાંઈ હે પર્સનલ થિયેટર, લાઇબ્રેરી જોઈ લ્યો. ઓકે ભાઈ, તો આપણે ક્યાં રોકાણા હતા? ગ્રીન પાઇન વિલાની અંદર રોકાણા હતા.
જો આ ક્યાંય ગયા ના હોય ને.
ઠેલો ભાઈ અમારી એરિયા હે કરી નાખો પ્રમોશન મફત, બસ તમારું એ જ કામ છે.
ઠેલો દેવો હોય તો ઝીણકું સ્ટીકર તો મરાય ને લા.
ભાઈ જોઈ લ્યો, બંગલા ને બધું કેમ હે કત ખરખરી હે. ગાડી બાડી પડી હોય ને, ઓ ગાડી તો પડી હે આવી જોરદાર પ્રોફેશનલ, આનાથી વિશેષ હે?
જોરદાર બોરદાર તો કઈ નથી. સીપડી હે માત્ર. સીપડી હે.
હા, એટલે થોડું વાંધો નહીં, વયો જા મારું ભાઈ તું તારી રીતે. એક તો તમારે આવું છે અમારે ભેગું, ડીઝલ ના નાખવા હે નહીં, એની કંઈક સીપડી હે. અને ભાઈ આપણી ફાર્મિંગ પ્રોડક્ટ આવવાની છે ને, બંધ થા આમ સાઈડમાં હટ.
ભાઈ કાલ જમવામાં હું હે ને સ્પોન્સર થઈ ગયો હતો.
ભાઈ આપણી ફાર્મિંગ પ્રોડક્ટ આવવાની છે ને, એના માટેનું જોઈ લ્યો, આપણે આ બધું લઈ નાખ્યું છે ટેપિંગ, કારણ કે પાર્સલ ને બધું કરવાનું થાય ને એટલે.
હું ફાર્મિંગ પ્રોડક્ટ આવવાની છે એ રિવીલ નથી કરવાનું હજી.
ના, બધાને ખબર છે, બધાને મેં કહી દીધું છે. હા, રિચાર્જેબલ ટોર્ચ આવવાની છે ને. અભયબંધ કે મારે પ્રમોશન કરવું છે ને કરવું. અરે મેં કીધું કઈ વાંધો નહીં, તું કરી નાખજે પ્રમોશન. મેં કીધું તારું હાલે તો ભાઈ અમે રાજી જ છે, બરોબર.
આવા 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 જ છો બધા એ જો લેવા વાળા ખરેખર હો.
ગાઈઝ, હવે અમે અહીંથી છે ને નીકળી જઈએ અને પાછળનો વ્યૂ તમે જો યાર, કેવો ખતરનાક પાછળનો વ્યૂ આવે છે. હવે આપણે અહીંથી ક્યાં જવાનું છે ભાઈ? આપણે ક્યાં જવાનું છે? દુકાને જવાનું છે, કારણ કે ત્યાં ભાઈ નવા ફ્રેગ્રન્સ આવ્યા છે. ફ્રેગ્રન્સ આપણે એના સેમ્પલ પીસ આવ્યા છે. એક એક ફ્રેગ્રન્સના ભાઈ ચાર ચાર પાંચ પાંચ સેમ્પલ પીસ આવે. એમાંથી ભાઈ આપણે સિલેક્શન કરવાનું, એમાં સુધારા વધારા કરવાના હોય તો આપણે એ કરવાનું, અને એમાં નવા છે ને ફ્રેગ્રન્સ સિલેક્ટ કરવાના છે, સિલેક્ટ કરી નાખી પછી એનો ભાઈ આપણે સ્ટોક પાછો મગાવવો છે, કારણ કે યાર ઓલા 98 બોટલ આપણે પહેલી વાર મગાવી હતી, જો કે 100 બોટલ હતી પણ 2 બોટલ આપણે રાખી હતી. 98 બોટલ પૂરેપૂરી પૂરી થઈ ગઈ હતી. એટલે ભાઈ જ્યાં હાલો દુકાને અને કંઈક નાસ્તો બાસ્તો કરી. ઓલરાઈટ મિત્રો, તો ભાઈ આપણે ક્યાં આવી ગયા તમને બધાને ખબર છે, એલિફન્ટ. અને મેં તમને કીધું હતું ને કે ભાઈ પરફ્યુમ ખાલી થઈ ગયા. અરે ભાઈ આ ફોન યાર, તમે જરીક સાઈડમાં ગાડી ખોલો, અરે ગાડીનો લોક ખોલી નાખો બસ.
ગાડી તો ખોલો. બંધ હે.
અને ભાઈ આપણે જોઈ લો પરફ્યુમના સેમ્પલ ઘણા બધા આવી ગયા છે. આ નીકળે નકરા સેમ્પલ, નકરા સેમ્પલ જ છે. સેમ્પલમાંથી ભાઈ સિલેક્શન કરવાની બહુ અઘરું કામ છે. ત્રણ મેં ફ્લેવર સિલેક્શન કરી છે, પણ હજીમાં થોડો ઘણો છે ને સુધારો વધારો કરવાનો છે. સુધારો વધારો થઈ જાય ને એટલે એકદમ પરફેક્ટ થઈ જાય. એટલે વળી પાછો નવો સ્ટોક તમારી નજરની સામે આવી જાય. જોઈ લો પાછું એક સ્ટોક, એક પરફ્યુમ આપણે આવી ગયું હોય, ઈએલ ડિવાઇન, જે આપણે બહુ વધારે ઉપડ્યું હતું ને એ. બાકી મિસ્ટ બ્લુ પડ્યું છે, નોવા મિસ્ટ પડ્યું છે, ડિવાઇન છે, સ્કોડા પૂરું થઈ ગયું ભાઈ. સારો એવો રિસ્પોન્સ છે ભાઈ તમારો, બધા દિલથી આભાર. તો દુકાનેથી ભાઈ અટાણે આપણે નીકળી ગયા ઘર તરફ. 3 દિવસે આપણે ઘેર નથી ગયા, પણ હવે નીકળી ગયા ઘર તરફ. હવે એક વસ્તુ તમે નોટિસ કરી કે ભાઈ બહાર હવે આપણે બહુ જાજા રોકાતા નથી. મોરથી તો અઠવાડિયું અઠવાડિયું ને 8 8 8 8 10 10 દિવસ બહાર રોકાતા. હવે 3-4 દિવસ વળી પાછા ઘેર પૂગી જાય છે, કારણ કે હવે પછી જે ગમે એ વસ્તુ બહુ કરો ને પછી કંટાળો લાગે. રખડવાનું એક ટાઈમ મોકલે પછી ધીરે ધીરે તમને કંટાળો આવવા માંડે. હું તો જો કે ઘેર અઠવાડિયું એટલે એમ થાય કે કદનો બહાર કઈ નીકળું, કીડી ચડવા માંડે તમને. તો કીડી ચડી એટલે બહાર નીકળી ગયા, અને વળી પછી કીડી ઉતરી ગઈ એટલે વળી પાછા ઘેર જાય. લાઈફ is circle, ઘેરથી આવીને અહીંથી વાં. ઘેર આપણે ભાઈ પૂગી ગયા અને વળી પાછું આપણે બહાર રખડવાનો પ્લાન કરી નાખ્યો હવે. અને આપણે કેમાં જવાના ખબર છે? મેનારાણીની અંદર આપણે છે ને બહાર જવાના છે. બહુ જાજા સમય પછી છે ને આ તમને દેખાણી છે વિડીયોની અંદર, પણ બહુ જાજી ભરી છે. હું કે બાપુ હું કયો?
બોટલ કેવાની છે?
બોટલ એ દવાની છે, હજી મારી એડવર્ટાઈઝ કરવાની બાકી છે. પેટમાં દુખતો હોય ને તો એવાની છે. ગેસ એસિડિટી થઈ એના માટેની દવા છે ભાઈ, બહુ મસ્ત દવા છે. ના, હવે ભાઈને આટલું થાય છે મોડું કાપો ને એવડું કંઈ આમ પછી બધું કંઈ અમારે ના કરવાનું હોય, બધું સાફ કરીને તમારે દેવાનું હોય. હા.
દેવી પડે હતી એવા જ અમે હાવ નવરા થઈ તારા.
નવરા જ છે.
ખેતી કામ નહીં હોય.
શું ખેતી કામ છે તમારે?
અમારે મોટર ચાલુ કરવાનું.
તમે એને ખેતી કામ કયો?
ના, એક બુલેટ ઉપરથી નથી તો બુલેટ લઈને.
એ ચાપ બંધ રાખીને જો.
બાપ બંધ છે.